ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, 2024ની અસાઇનમેન્ટનો એકદમ અગત્યનો આઈએમપી પ્રશ્ન છે. અને તેમાં આપણે ભણીએ છીએ પ્રકરણ 15 જળ પરિવાહ. અને તેમાં આજે ભણીશું સિંધુ નદી વિશે કે સિંધુ નદી પ્રણાલી શું છે, બરાબર? તો સિંધુ નદી તિબેટ કૈલાસ, તો કે તિબેટમાં કૈલાસ માનસરોવર ક્ષેત્રમાંથી, ક્યાંથી? તિબેટમાં, આ તિબેટ છે તેના કૈલાસ માનસરોવર ક્ષેત્રમાં જો આ નીકળીને અહીંથી નીકળે પછી અહીં દેખો, આ પાકિસ્તાનમાં છે. પાકિસ્તાનમાં હવે આ પેલા આપણે તો અહીંથી અહીંયા આટલામાંથી પાકિસ્તાન છે, પણ આ શું છે? જમ્મુ કાશ્મીર. શાનો એરિયા છે આ? જમ્મુ કાશ્મીર. દેખો, સિંધુ નદી કૈલાસ માનસરોવરમાંથી નીકળી અહીંથી અહીં જો, હવે અહીંથી અહીં પસાર થઈને અહીંથી આટલી આ વહે છે, બરાબર? આજે તમને સીધી રીતે સમજાવું તો દેખો કે સિંધુ નદી તિબેટમાં કૈલાસ માનસરોવર ક્ષેત્રમાંથી નીકળી ઉત્તર પશ્ચિમ દિશામાં વહી ભારતમાં જમ્મુ કાશ્મીરના લદ્દાખ અને બલ્તિસ્તાનમાંથી પસાર થાય છે. શાનાથી પસાર થાય છે? લદ્દાખ અને બલ્તિસ્તાનમાંથી પસાર થાય છે. હવે દેખો, અહીં ધ્યાન આપો, જો આ દિશાનું જ્ઞાન તમને આપું તો આવી રીતના હોય: ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ.
દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ.
તો જો તિબેટ છે તો તિબેટથી ઉત્તરમાં જશે, ઉત્તરમાં, અને ઉત્તરમાં કઈ? પશ્ચિમ સાઈડ. કઈ સાઈડ? પશ્ચિમ સાઈડ, એટલે ઉત્તર પશ્ચિમ. અને ભારતમાં જમ્મુ કાશ્મીર, આ લદ્દાખ છે ભાઈ, જમ્મુ કાશ્મીર છે, બલ્તિસ્તાનમાં ભાઈ પ્રવેશ કરે છે અને ત્યાર પછી આગળ પસાર થાય છે. અને તે અહીં તેને દુર્ગમ કોતરોનું નિર્માણ કર્યું છે, મોટી મોટી કોતરો. આ ક્ષેત્રમાં તેને જાસ્કાર, શ્યોક, નુબરા, ગિલગિત અને હુંજા વગેરે નદીઓ મળે છે. કઈ કઈ? જાસ્કર, શ્યોક, નુબ્રા, ગિલગિટ અને હુંજા વગેરે નદીઓ મળે છે. હવે દેખો, જમ્મુ કાશ્મીરમાંથી તે દક્ષિણ દિશા તરફ વળી પાકિસ્તાનના બલ્તિસ્તાન, કયું? બલ્તિસ્તાન અને ગિલગિટ ક્ષેત્રમાં પ્રવેશ કરે છે. મતલબ કે જો જમ્મુ કાશ્મીરમાંથી હવે અહીંથી ક્યાં જશે? અહીંથી જો આપણે આ વાત કરીએ છે ને, અહીંથી આ દેખો, અહીંથી આખો સિંધુ નદીનો એરિયા છે બકા. આ છે ને, આ બધી છે ને જેલમ, ચેનાબ, રાવી, સતલુજ, તે છેલ્લે બધી એને જ મળે છે. છે ને, સિંધુને જ મળે છે. ઓકે, સિંધુને જ મળે છે. અને ત્યાર પછી મેં તમને આ ટ્રીક પણ યાદ રખાઈ હતી, બરાબર ને? પહેલાં ભણાવતો હતો ભૂગોળ ત્યારે, એ આગળ આવશે ત્યારે હું તમને કહીશ. અત્યારે ખાલી આટલું ધ્યાન રાખો કે સિમ્પલ આપણે અહીંયા આગળથી જો આ સિંધુ નદી છે, ક્યાંથી નીકળે છે? કૈલાસ માનસરોવરમાંથી નીકળે છે. ક્યાં આવેલું છે? તિબેટમાં આવેલું છે. ત્યાર પછી ઉત્તર પશ્ચિમ દિશામાં વહીને ઉત્તર પશ્ચિમ દિશા ભારતમાં લદ્દાખમાં, પછી લદ્દાખમાં જઈને જમ્મુ કાશ્મીર, બલ્તિસ્તાન, પછી આગળથી અહીં દેખો આ પાકિસ્તાનમાં આ રીતે નીચે ઉતરે છે. કઈ દિશા? દક્ષિણ દિશામાં, બરાબર છે? ચાલો ધ્યાન અહીં. અને અટક શહેર નજીક પર્વતીય ક્ષેત્રની બહાર નીકળે છે. પાકિસ્તાનના પંજાબમાં તેને પંજાબની પાંચ નદીઓ ઝેલમ, ચિનાબ, રાવી, બ્યાસ અને સતલુજ, ZCRBS, okay, અથવા SBR, સબર ચેન ઝલતા શીખો. યાદ આવ્યું ને? જો ઊંધું યાદ રાખવાનું તમારે, કેને ઊંધું રાખવાનું? સબર ચેન ઝલતા શીખો. એટલે થોડું સબર કર, સબરને ચેન ઝેલ, એવું નહીં કહેતા. બહુ બહુ મહેનત કર, બહુ એમ કહીને ધડમ પછાડા કર, ઉધમ પછાડા કર, સબર અને ચેન ઝીલીને રે હરખી, એવું કહે છે ને, તો એનું ઊંધી રીતે યાદ રાખવાનું, સબર ચેન ઝીલતા શીખો, સબર ચેન ઝીલતા શીખો. શીખોનું કંઈ વેલ્યુ, મતલબ શીખો અહીં આગળ કામ નહીં, આ ખાલી તમને સૂત્ર તરીકે યાદ રાખો. સ બ ર, સ પરથી યાદ રાખવાનું સતલુજ, બ પરથી બિયાસ, ર પરથી રાવી, સી પરથી ચિનાબ, ન પરથી જ પરથી ઝેલમ. તો અહીંના આ ટ્રીક કીધેલી તમને, બરાબર છે? નો સંયુક્ત પ્રવાહ પંજનદ મીઠાનકોટાના ઉપરવાસમાં મળે છે અને ત્યાંથી તે આગળ વહી, જો મતલબ કે અહીં આગળ મળે છે. ક્યાં મળે છે? અહીં આગળ. અહીં આગળ સંયુક્ત પ્રવાહ મળે છે અને તેનું શું નામ છે? પંજનદ. શું નામ છે? પંજનદ. પંજનદ. જો પંજનદ મીઠાનકોટના ઉપરવાસમાં મળે છે અને ત્યાંથી આગળ વધી તે કરાચીના પૂર્વ બાજુ અરબ સાગરને મળે છે. જો અહીં કરાચી છે, કરાચીને અહીં આગળ આ રહ્યો અરબ સાગર. આ શું છે? અરબ સાગર. આખો નકશો નહીં આપ્યો, બાકી અહીં આગળ કરાચીને પછી અહીં અરબ સાગરમાં મળે છે. હવે ધ્યાન નહીં, ત્યાંથી આગળ વધીને કરાચીના પૂર્વ બાજુ અરબ સાગરને મળે છે. સિંધુ નદીના મેદાનનો ઢોળાવ ધીમો છે. કેવો છે? મેદાનનો ઢોળાવ ધીમો છે. હવે દેખો, સિંધુના બેસિનનો એકના છેદમાં ત્રણથી વધુ વિસ્તાર ભારતમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં આવેલો છે. એકના છેદમાં ત્રણથી વધુ વિસ્તાર, એકના છેદમાં ત્રણ એટલે કેટલા ટકા થાય? જો તમને કરતા શીખવાડું, કોઈ પણના ટકા કાઢવા તેને 100 વડે ગુણવાનું. કેટલી વડે ગુણવાનું? કોઈ પણ અપૂર્ણાંકના ટકા કાઢવા 100 વડે ગુણવાનું. હા, હવે આપણને ખબર છે છોકરાઓ, એકના છેદમાં ત્રણ ગુણ્યા 100, તો 100 એકુ 100, તો 100 ભાગ્યા ત્રણ કરીએ આપણે, 100 ત્રણ તાલી નવ, એક વૈદો શૂન્ય, ત્રણ તાલી નવ, એક વૈદો પોઈન્ટ પોઈન્ટ શૂન્ય ઉતાર્યું ઉપરથી 33.3 અથવા 33 પોઈન્ટ આગળ ચાલ્યા જ કરશે, બરાબર ને? આ 9 આવ્યું આગળ, તો આગળ ચાલ્યા જ કરશે, એટલે 33.33% જેટલું, આશરે કેટલું? 33.33.33%. એટલે કે સિંધુના બેસિનનો 33.33%થી વધુ વિસ્તાર ભારતમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં આવેલો છે. મતલબ કે જો જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશ, બરાબર? જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશમાં આવ્યો છે, બરાબર? આ સિમ્પલી આટલા એરિયામાં આવ્યો છે. બોલો, જમ્મુ કાશ્મીર છે, જમ્મુ કાશ્મીર છે, પંજાબ છે, હિમાચલ પ્રદેશમાં એનો આખો 33%થી વધારે વિસ્તાર આવ્યો છે. સિંધુ વિસ્તાર એક લાંબી નદી છે, તેની લંબાઈ આશરે 2900 કિલોમીટર છે. કેટલી છે? 2900 કિલોમીટર છે. સિંધુની લંબાઈ આશરે 2900 કિલોમીટર છે, બરાબર? આ યાદ રાખવાનું, પરીક્ષામાં પૂછાય છે. પછી સિંધુ નદી ક્યાંથી નીકળે છે? તો કે ટિબેટમાં કૈલાસ માનસરોવર ક્ષેત્રમાંથી. ક્યાંથી નીકળે છે? ટિબેટમાં કૈલાસ માનસરોવર ક્ષેત્રમાંથી નીકળે છે. પછી ક્યાંથી વસે છે, ક્યાંથી વહે છે? તો કે ઉત્તર પશ્ચિમ દિશામાં વહી ભારતમાં જમ્મુ કાશ્મીરના લદ્દાખ અને બલ્તિસ્તાનમાંથી પસાર થાય છે અને દુર્ગમ કોતરણું, ઊંડી ઊંડી કોતરણું નિર્માણ કર્યું છે. ત્યાર પછી એ ઝાસ્કર, શ્યોક, નુબ્રા, ગિલગિટ, હુંજા વગેરે નદીઓને મળે છે અને જમ્મુ કાશ્મીરના ત્યાં દક્ષિણ દિશા તરફ ફરી પાકિસ્તાનના બલ્તિસ્તાન અને ગિલગિટ ક્ષેત્રમાં પ્રવેશ કરે છે, બરાબર? અને આટલી બધી નદીઓ છે, ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ, સતલુજ, અથવા આને યાદ રાખી શકો, સબર ચેન ઝેલતા શીખો. સ પરથી સતલુજ, બ પરથી બિયાસ, ર પરથી રાવી, ચી પરથી ચેનાબ, જે પરથી જીલમ. તો ક્યાં મળે છે? પંજનદ મળે છે. ક્યાં મળે છે? પંજનદ, પાકિસ્તાનમાં આવેલું, બરાબર ને? પાંચે પાંચ નદી પંજનદ મળે છે મિઠાનકોટના ઉપરવાસમાં. અને ત્યાંથી આગળ વધી તો કરાચીની પૂર્વ બાજુ અરબ સાગરને મળે છે. અને સિંધુ નદીના મેદાનનો ધોરાવ ધીમો છે. અને પછી છેલ્લે આટલું લખવું અગત્યનું છે. જો આ પંજનદનો પ્રવાહ ક્યાં મળે છે તે અગત્યનું છે. મતલબ આ પંજનદ ક્યાં, અરે સોરી, આ પાંચે પાંચ નદી ક્યાં મળે છે તે અગત્યનું છે. પછી ક્યાંથી નીકળે છે તે અગત્યનું. સિંધુ નદી વિશે 2-3 માર્કમાં સવાલ પૂછાય ને તો તમે આ લખો કે ક્યાંથી નીકળે છે, બરાબર? ક્યાંથી નીકળે, ક્યાં પ્રવેશ કરે છે. પછી ભારતમાંથી તે પાકિસ્તાનમાં કેમનું એન્ટર થાય છે? તો કે જમ્મુ કાશ્મીરના દક્ષિણ દિશા તરફ વળી પાકિસ્તાનમાં બલ્તિસ્તાન અને ગિલગિત ક્ષેત્રમાં પ્રવેશ કરે છે. અને ત્યાર પછી આગળ આ કે પંજનદ કોને કહેવાય છે? તો આ પાંચ નદીઓ ક્યાં મળે છે? હા, એ પાકિસ્તાનમાંથી ક્યાં નીકળે? તો કે કરાચીની પૂર્વ બાજુ અરબ સાગરને મળે છે, એ યાદ રાખવાનું. પછી આ યાદ રાખજો કે સિંધુના બેસિનના 33%થી વધુ વિસ્તાર જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં આવેલો છે. પછી છેલ્લે યાદ રાખવાનું આ છે કે વિશ્વની એક લાંબી નદી, તેની લંબાઈ આશરે 2900 કિલોમીટર છે. કેટલી છે? 2900 કિલોમીટર છે. આ બહુ અગત્યનો આઈએમપી સવાલ છે. ઓકે, આ સવાલ પછી હું તમને આવતીકાલે ગંગા નદી વિશે સમજાવીશ, બરાબર? કેમ કે અંગ્રેજી પણ ભણવાનું છે પછી.